હેલો બધાને જય માતાજી જય શ્રી કૃષ્ણ. તો અમારે આજે બનાવવાનું છે ઉંબાડિયું. જો ખેતરમાં બધું તાજું શાકભાજી છે. જો દોસ્તો જો આ તુવેર આપણે તુવેર તોડી લઈએ ઉંબાડિયા માટે પેલા. હમ હમ?
મને તો દેતી નથી.
લાઈ રાખવા હાલો. જો સરસ મજાની આપણે આ પાંદડી તોડી લઈએ. ઉંબાડિયા માટે સરસ તાજું શાકભાજી. જો કેવું સરસ મજાનું શાકભાજી છે. આ જો આ તુવેર છે. જો કેવી સરસ મજાની તુવેર આવી જો. સરસ આપણે ઊંધિયા ઓલા ઉંબાડિયું બનાવવાનું છે આજે ખેતરમાં. ને રીવાબેન જો રીંગણીના ફૂલ તોડે છે. એ રીવા! એમાં કિશુબેન કાથરોટ પકડી રાખે. રીવાને ઈ ખબર નથી કે ફૂલ તોડે કે તુવેર તોડે એ જો ચાલો કોને કોને વાડી એવું શાકભાજી છે સરસ મજાની તુવેર અને
છે છે.
જો તાજા ને સરસ મજાના રીંગણા.
તું તો પૂરી થાય.
તો આ છે બધા શેણા.
હોય તો
જો આપણે એટલું શાકભાજી શુદ્ધ ગોત લીધું જો સરસ મજાના તાજા રીંગણા અને તાજી તુવેર. વાલર ગોતવાનું બાકી છે ને દીવા?
કઈ નામ હાલો તો ખોલ શેક ફિર મરચું બટકું શેકવું હોય ને તો
હા ને ઋત્વા જો મરચા ગોતે છે. સરસ મજાનું શાકભાજી તાજું તોડી લીધું છે આપણે. ઋત્વા અને કિશુબેન તોડે છે.
આવડે.
ચણ્યા છે આ. સરસ મજાનું. હમ. ચાર છે લસણ. હવે આપણે ખેંચવાનું છે લસણ.
હે? લસણ.
હમ ડબલ ડબલ હોય ને
ડબલ્યુ. ડબલ્યુ મારે કાં કરતું ના હોય.
બધું નાખીને ઉંબાડિયું બનાવશું આપણે. તો અમારે કેટલા બધા છોકરા કામ કરે જો બે આમ છે
મમ્મા મમ્મી જો તો આવા ખેંચાય.
બે છોકરા આમ લસણ કાઢે છે. હમ ને એટલું લસણ ખેંચ્યું છે.
આયો મમ્મી જો ને. આવો.
બસ હવે.
આવે જો
જો મરચા તોડીએ.
હક્કા તુ હક્કા.
આ લાલ લાલ.
એમાં હાચી તો. રીંગણા તુવેર. જો સરસ મજાનું.
બહુ.
જો આપણે આ બનાવવાનું છે ઉંબાડિયું આ છે લીલા મરચા.
હવે
એ
મસાલો નહીં તો બટેટા નાખે.
માટલું એમાં નાખ્યા. હા. થઈ જાય ને મારો.
ને આ બધા શાકભાજી. જો ચક્કરિયા છે, કેળા છે, પાપડી છે, તુવેર છે, રીંગણા, સુરણ ભરેલા જો તલ, શિંગદાણા, લીલું લસણ. આપણે બનાવીએ આજે ઉંબાડિયું. ઠેઠ સુધી વિડીયામાં બના રહેજો. અચ્છા બટેટા દેખ ભરેલા. ને આ બધો મસાલો. ના રીંગણા.
ભઠ્ઠી તો હવે હરગાઈ નાખો.
પપ્પા મારે પતંગ નહીં ઉડાવી રેવા દે રેવા મારે આ જવું છે બાત તો થઈ ગયા છે પપ્પા મને બાત થઈ ગયો ને નહીં
જો આ આપણે બનાવી ઉંબાડિયું. વીડિયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું હું ભૂલતા નહીં. બધાને જય માતાજી. વિડીયામાં બના રહેજો. જો આપણે ઉંબાડિયું બધું બનીને તૈયાર છે.
બાપા રેવા દે રેવા પપ્પા ખીચાય ખોટા આપણને
હવે આમાં આપણે આવી રીતે આમ કરી દઈએ એટલે આ હેઠું રહે ને તો કઈ ન થાય.
બસ બસ બસ. હું એવું તાપ નો કરે બેટા.
પપ્પા
જાજી જવાય. તાપથી રમાય? આવું હોય ને એમ જો. એવું હોય ને
તો આપણે ઉંબાડિયું પાકે છે પથ્થા ભઠ્ઠામાં. જો અમારા જાદુગર છે આ ભાઈ. જો જો.
જોવા તમે એને સામે જેથી મજા નહોતી તો તમારા ખોઈમાં લો હલતો નહીં હો.
હવે આપે પૂર્ણ મમ્મી લાવે હવે બેટા.
તો ઉંબાડિયું બધું બનીને તૈયાર છે. સરસ મજાનું જો આપણે ખેતરમાં બનાવ્યું હતું ઉંબાડિયું. અમારે તો ફરતા છોકરા જમવા લાગી ગયા.
મમ્મી બટેકા. બટેકા.